નાની એવી ઝૂંપડી રે ભાઈ.
મોટી ચુપ.
એ ચાડિયા ભાઈ, અહીં કેમ ઊભો છું તું? ચોકી કરવા? હા, શેની શેની ચોકી કરે છે ભાઈ ચાડિયા ભાઈ? પંખીઓની? પંખીને આંખો બતાવસ તું અને પશુ આવે તો બીવડાવે છે. હે ચાડિયા ભાઈ, તારું કામ સારું હો ભાઈ. તું છે તો મારા બેટો જાડિયો. શાબાશ ચાડિયા ભાઈ, શાબાશ. મારા ખેતરમાં ઊભો એક ચાડિયો, નથી ખાતો નથી તોય રે જાડિયો, પંખીને આંખો બતાવતો. શાબાશ ચાડિયા ભાઈ, શાબાશ. આ છે ચાડિયો ખેતરનો. આ ખેતર છે અને ખેતરની અંદર આ ભાઈ ઊભા છે, જેનું નામ ચાડિયાભાઈ છે. પોતે ખાતા નથી પણ જાડિયા લાગે છે. પવનની સાથે પોતે ડોલી રહ્યા છે અને આ ખેતરની અંદર જે પંખી જઈ રહ્યા છે અને પશુ આવે.